શિયાળામાં આ રસ દરરોજ પીવો.
સરસ મજાની પાંચ વસ્તુ ઉમેરી અને આમળાનો હેલ્ધી રસ બનાવીશું. મેં આમ બતાવવા માટે અહીંયા આટલા ઓછા આમળા રાખ્યા છે, પણ એક કિલોનું માપ રાખ્યું છે. એક આમળું તો ત્રણ સંતરાના રસ બરાબર છે. અને જો ખરાબ હોય ડાઘીવાળા તો આવી રીતે કાપી લીધા છે. ત્યારબાદ આ લીલી હળદર છે. લીલી હળદર મેં આ સો ગ્રામ લીધી છે અને આ સો ગ્રામ લીધી છે. સૂકી કરતા લીલી હળદર ખૂબ ગુણકારી છે. સફેદ અને પીળી હળદર બંનેના ગુણ સરખા જ હોય છે. ફુદીનો લીધો છે. ખૂબ ફાઈબર છે ફુદીનામાં, કોલેસ્ટ્રોલનું લેવલ ઓછું કરે છે અને હાડકા સામે રક્ષણ કરે છે. તુલસી લીધા છે. તુલસી રામ અને શ્યામ બંને આવે છે. મેં રામ તુલસી લીધા છે. સવારે કહેવાય છે કે પાંચ પત્તા રોજ તુલસીના પાના ખાવા જોઈએ. આદુ, જેને જિંજર કહેવામાં આવે છે, આદુમાં ખૂબ ગુણો છે, પણ એનો અતિરેક થાય ત્યારે ખૂબ મુશ્કેલી નડે છે. સો ગ્રામ આદુ, સો ગ્રામ હળદર, સો ગ્રામ આ હળદર, એક કિલો આમળા, અડધો અડધો કપ તુલસી અને ફુદીનો. મેં બાર આમળાનો રસ કઢાવી લીધો છે અને હવે ગાળી લઈએ છીએ. તમારે જે પણ કાચની બરણીમાં ભરવું હોય એમાં તમારે આવી રીતે ગાળી લેવાનું છે. આ એક ગ્લાસમાં એક મોટો ચમચો મેં ઉમેર્યો છે અને બાકીનું પાણી ઉમેરવાનું છે.
શિયાળામાં દરરોજ સવારે પીવો અને નિરોગી રહો. Please like, share, subscribe, follow Mayadeepak twenty two.